તો જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. જોઈ શકો તો આપણે આજે અગાસી ઉપર આવી ગયા છે. પાછળનો નજારો જુઓ તમે, કેટલું મસ્ત લાગે છે લીલું. આજે ધુમ્મસ આવે છે, જોઈ શકો છો તમે. આ છે આપણી કૂતરી, શાંતિથી બેઠી. આ છે સુલા, કેવું મસ્ત લાગે. છોકરા હાલી આવે છે ખેતરમાં આટો મારીને. તો દોસ્તો, બ્લોકમાં બન્યા રહેજો, આગળ તમને કંઈક ને કંઈક બતાવવાનો પ્રયત્ન કરશું. આ છે આપણી વાડી, નારિયેળી. તો કૂતરું જોવે અંદર. તો આજે દેખાય એ માંડવી છે. માંડવી હવે સારી થઈ ગઈ, એમાં પાણી, નદીના પાણી આવી ગયા હતા. ને આજે દેખાય આગળ સોયાબીન. જોઈ શકો તમે, આજે ધુમ્મસ બહુ આવે છે, કારણ કે આજે તડકો ફૂલ થવાનો છે. ધુમ્મસ આવે એટલે બ્લોકમાં બન્યા રહેજો. હવે આપણે અગાસી ઉપરથી હેઠા ઉતરીએ, ભેંસને નીણ નાખી દઈએ. આ છે આપણી વાડી, ઓ નિકોરા બંગલો છે. અને આ છે આપણી ભેંસ. ચાલો ભેંસ શાંતિથી બેઠી અને થોડુંક સારો નાખી દઈએ. વાડીનો નજારો જુઓ, કે મસ્ત લાગે ઝાડવા. આ છે આપણી ભેંસ. ચાલો ભેંસને સારો નાખી દઈએ. વાડી બ્લોકમાં બન્યા રહેજો દોસ્તો. ભેંસને સારો નાખી દીધો છે. અત્યારે તો ન ખાઈ, ખાઈને બેઠી હતી, પછી ખાહે. દોસ્તો, આ બ્લોકને સપોર્ટ કરજો અને આવા તમારા માટે બ્લોક લાવતા રહીશું. હજી ખેતી વિશે, ખેતીમાં ઘણું તમને બતાવશું કે શું કામ કરીએ, શું ના કરીએ, બધો બતાવવાનો પ્રયત્ન કરશું. આપણી ભેંસ, છોકરા ખો રમે છે.
આપણે પાછા આવી ગયા છે અગાસી ઉપર અને છોકરાઓ ખો રમે છે, તમે બતાવશે, જો જોઈ શકો છો તમે. છોકરાઓ ખો રમે. જોઈ શકો છો તમે કેવી વાડીની મોજ. વાડીની મોજ જોઈ તમે. અમારે રહેવાનું છે વાડીએ, જોઈ શકો છો તમે. હવે આપણે બ્લોગ કરીએ એન્ડ. જય માતાજી.